કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા પંડિત દીનદયાલ હોલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીઓનો સન્માન સમારોહ યોજાયો. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ અને ભરૂચ અંકલેશ્વર વચ્ચે વાહન વ્યવહારને ઝડપી બનાવવા માટે કાર્યરત થયેલા નર્મદા મૈયા બ્રિજ પર તેના શરૂ થવાના બાદથી અનેક વખત બ્રિજ પરથી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ત્રાહિત લોકો માટે નર્મદા નદી મોતને વાલું કરવા માટે જાણે કે સુસાઇડ પોઈન્ટ બની ગયો હોય તેમ સમયાંતરે આત્મહત્યાના બનાવ સામે આવે છે. આ બનાવને રોકવા વારંવાર નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલો લગાવવા માટેની માંગ ઉઠતી આવે છે અને અનેક લોકોએ આવેદનપત્ર પણ આપ્યા છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે આજ દિન સુધી કમનસીબે નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલ લાગી નથી. અંકલેશ્વરના એક જાગૃત નાગરિક વિપુલ જાનીએ નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલો લગાડવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે જો દિન પંદર બાદ જો કોઈ કાર્યવાહી કે કામગીરી શરૂ ન થાય તો જાતે બ્રિજના બંને બાજુ તેમના સમર્થકો સાથે ઊભા રહી લોકો પાસેથી લોખંડની ગ્રીલો લગાવવા માટે ફાળો અને ફંડ એકત્રિત કરી તંત્રને આપશે તેવું જણાવ્યું છે અને તેઓને ફાળો ઉઘરાવતા રોકવામાં આવશે તો સ્વતંત્ર દિવસે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ વિપુલ કુમાર મનુપ્રસાદ જાની છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું. આજરોજ મેં કલેક્ટર ઓફિસે એક અરજી આપેલી છે. અરજી આપવાનું મુખ્ય કારણ મારું એ છે કે જ્યાંથી નર્મદા મૈયા બ્રિજ બનેલો છે ત્યાંથી ઘણા લોકોએ આત્મહત્યા કરી છે. કરોડોનો બ્રિજ બનેલો છે, તો શું આ બ્રિજ આત્મહત્યા કરવા માટે બનેલો છે? તો મારી કલેક્ટર સાહેબને નમ્ર અપીલ છે કે વહેલામાં વહેલા તકે પંદર દિવસની અંદર જો એની પર લોખંડની ગ્રીલ બનાવવામાં નહીં આવે તો હું લોકફાળો ઉઘરાવીને, આ જાહેર જનતાની હિત ખાતર હું લોકફાળો ઉઘરાવીને જે તે લાગતા વળગતા તંત્રને એ રૂપિયા હું એમને સુપ્રત કરીશ. અને જો એ કામ કરવામાં પણ મને રોકવામાં આવશે તો હું આગામી પંદર તારીખે પંદર ઓગસ્ટના રોજ હું આત્મવિલોપન નર્મદા મૈયા પર કરીશ. જય હિન્દ, જય ભારત.
Faizal Nazir Dudhwala, S nine news, Barediya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.